તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ Patan Na 12 Darwaja વિશે. તો મિત્રો, તમે આ સામે કોટ જોઈ રહ્યા છો તે મિત્રો પાટણના કિલ્લાનો કોટ છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ દરવાજા ખાનસરોવર નજીક આવેલો છે ત્યાં. તો મિત્રો, તમે આ સામે દરવાજો જોઈ રહ્યા છો તે મિત્રો દરવાજાનું નામ છે ખાનસરોવર દરવાજો અને આ દરવાજો મિત્રો ખાનસરોવરની નજીક આવેલો છે દરવાજો.
તો મિત્રો, આ ગેટ જોઈ રહ્યા છો તે ખાનસરોવર નજીક આવેલો આ દરવાજો છે મિત્રો. તો તમે જોઈ શકો છો અત્યારે પણ એવો ને એવો જ છે મિત્રો. અને એનો દરવાજાનો મિત્રો આ કમાડ તમે એક જોઈ શકો છો, આ વિશાળ કમાડ. અને અંદર મિત્રો તમે જો સામે પણ એક કમાડ જોઈ શકો છો. ચાલો મિત્રો, તમને થોડો ઉપર જઈને પણ બતાવું. ઉપર જવાનો પગથિયા અહીં થઈને પણ છે, જે મિત્રો અહીં થઈને પણ જવાય છે. જો તો મિત્રો જોઈ શકો છો. અને બીજું મિત્રો, દરવાજાની ઉપર જવા માટે એક આ સીડી આપેલી છે, જે દરવાજાની એક્ઝેક્ટ ઉપર આ જે સૈનિકો ઊભા રાખવામાં આવે ત્યાં. જો અત્યારે પણ આ દરવાજો એકદમ અડીખમ વિશાળકાય એવો ને એવો જ છે. જો મિત્રો, અહીંયા થઈને પણ સૈનિકો બહાર જોઈ શકે છે. ને ચાલો મિત્રો, હજી તમને ઉપર જઈને બતાવું. જો મિત્રો, અહીંયા પણ ઊભા રહી શકાય અને અહીંયા થઈને ઠેક ઉપર સુધી. તો જો મિત્રો, આ દરવાજાનો ઉપરનો ભાગ. તો જો મિત્રો, અત્યારે પણ એવો ને એવો જ છે ને.
અને પેલો કહ્યું હતું ને પેલો દરવાજાનું, એ અત્યારે મિત્રો એ છૂટું થઈ ગયું છે એટલે ત્યાં પડ્યું છે. અને એક અહીંયા સામે દેખાય તે. તો ચાલો મિત્રો,
મિત્રો પછી આપણે આવી ગયા પાટણનો બીજો દરવાજો, જે મિત્રો બગવાડા દરવાજા તરીકે ઓળખવામાં આવે છે. અને આ દરવાજો મિત્રો શહેરની મધ્યમાં આવેલો છે, એટલે કહેવાય બજારની વચ્ચોવચ્ચ. અને જો મિત્રો આ પણ દરવાજો એવો ને એવો છે, હાલાકી આજુબાજુ તમને કોટ જોવા નહીં મળે. તો મિત્રો આ છે બગવાડા દરવાજા. અને મિત્રો જ્યાં મિત્રો સિદ્ધરાજ જયસિંહનું પૂતળું રાખવામાં આવ્યું છે, જે શહેરની વચ્ચોવચ્ચ, ત્યાં જ મિત્રો આ એની પાછળ આ બગવાડા દરવાજા આવેલો છે. અને મિત્રો જો સામે સિદ્ધરાજ જયસિંહનું પૂતળું છે, એની બાજુમાં મિત્રો એડજસ્ટ બગવાડા દરવાજા આવેલો છે. ચાલો મિત્રો હવે આપણે જઈશું છીંડિયા દરવાજા તરફ. અને મિત્રો આ છે છીંડિયા દરવાજા, જે મિત્રો બગવાડા દરવાજાની નજીકમાં આવેલો આ છીંડિયા દરવાજા. તો મિત્રો આ પણ એકદમ વિશાળકાય દરવાજો છે અને અત્યારે પણ એ જ મિત્રો એવો ને એવો જ છે. તો મિત્રો પાટણના બારે બાર દરવાજાની અંદર બાંધણીની દ્રષ્ટિએ અને મજબૂત જે દરવાજો હોય તો મિત્રો આ છે છીંડિયા દરવાજા, જે મિત્રો પાટણનો સબસે મોટો અને સુંદર દરવાજો છે, જેનું નામ છે છીંડિયા દરવાજા. મિત્રો આનું નામ છીંડિયા દરવાજા એ રીતે પાડવામાં આવ્યું કે આની એક કથા છે, જે મિત્રો દુશ્મન રાજા કે દુશ્મન લશ્કરો મિત્રો અહીંયા જગ્યાએ છીંડું પાડીને અંદર ઘૂસ્યા હોય તો એ કારણથી પણ છીંડિયા દરવાજા નામ પાડવામાં આવ્યું. તો મિત્રો તમે આ જોઈ શકો છો છીંડિયા દરવાજા. તો મિત્રો આ પણ એકદમ વિશાળકાય અને એ અત્યારે પણ મિત્રો એવો ને એવો જ છે, જેનું નામ છે છીંડિયા દરવાજા. મિત્રો તમે જોઈ શકો છો.
તો મિત્રો આપણે આવી ગયા છીએ અઘારા દરવાજાની અંદર. અને મિત્રો સામે દરવાજો જોઈ રહ્યા તો મિત્રો એ અઘારા દરવાજા છે. તો ચાલો મિત્રો એ પણ મિત્રો તમને દરવાજો બતાવી દઉં. આ છે મિત્રો અઘારા દરવાજા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ અઘારા દરવાજા તરફ. તો મિત્રો તમે જોઈ શકો છો આનું નામ છે અઘારા દરવાજા. અને મિત્રો આનું નામ એવી રીતે પાડવામાં આવ્યું છે કે મિત્રો પહેલાં જમાનામાં મિત્રો આને દિલ્હી દરવાજા યા આગ્રહી દરવાજા તરીકે ઓળખવામાં આવ્યું. પછી જેમ જેમ સમય જતાં જતાં એનું નામ છે અઘારા દરવાજા રાખવામાં આવ્યું. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે પણ એવો ને એવો જ છે. આ છે અઘારા દરવાજા. તો મિત્રો સામે તમે કોટ જોઈ રહ્યા છો, તે કોટ બાબરા ભૂતે એક રાતમાં બાંધવામાં આવ્યો હતો. અને મિત્રો સામે તમે બીજા દરવાજા જોયા તે પણ મિત્રો આને કોટની અંદર જ આવી ગયા, જે મિત્રો એક રાતમાં બાબરા ભૂતે બાંધ્યો હતો કોટ. આ મિત્રો તમે દરવાજો જોઈ રહ્યા છો તેનું નામ છે ફાટીપાળ દરવાજા, જે મિત્રો ranikivava જવાના રસ્તે નજીક આવેલો આ ફાટીપાળ દરવાજો. તો મિત્રો આ પણ દરવાજો અત્યારે એવો ને એવો છે.
જે મિત્રો આ પણ બાંધણીની દ્રષ્ટિએ મિત્રો સુંદર મજાનો દરવાજો છે અને આનું નામ છે મિત્રો ફાટીપાળ દરવાજા. તો મિત્રો આપણે આવી ગયા છીએ પાટણના જે મોસ્ટ પોપ્યુલર દરવાજો કહેવાય છે, જે ત્રણ દરવાજા, જ્યાં મિત્રો સરસ મજાનું સધીમાનું મંદિર આવેલું છે. તો મિત્રો આ છે પાટણના ત્રણ દરવાજા, જે મિત્રો આખા પાટણમાં નહીં આખા ગુજરાતમાં મિત્રો જે પ્રખ્યાત છે સધીમાનું મંદિર, ત્યાં જ મિત્રો આપણે આવી ગયા છીએ. અને મિત્રો સામે તમે સધીમાનું મંદિર જોઈ રહ્યા છો અને મિત્રો તમે પણ સધીમાના દર્શન કરી લો. અને મિત્રો જે મિત્રો આ ત્રણ દરવાજા નજીક આ મંદિર આવેલું છે, જે કહેવાય છે કે સંધની સધીમાનું મંદિર છે. તો મિત્રો આ છે પાટણના ત્રણ દરવાજા.
તો જો મિત્રો આપણે હવે ranikivava તરફ જઈએ અને આ દેખાય તે મિત્રો જો પટોળા હાઉસ છે. આ મિત્રો પાટણનો મ્યુઝિયમ છે, જે અત્યારે મિત્રો કામકાજ ચાલુ છે એટલે બંધ છે. અહીંયા પણ જો મિત્રો પટોળા હાઉસ આવેલા છે અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે જે વર્લ્ડ હેરિટેજ ranikivava કહેવાય ત્યાં. તો જો મિત્રો અત્યારે ટ્રાફિક ફૂલ છે.
તો મિત્રો ફાઇનલી આપણે ranikivava આવી ગયા અને જો મિત્રો ટિકિટ લેવામાં પણ લાઈન લાગેલી છે. તો મિત્રો ચાલો આપણે પહેલાં ટિકિટ લઈ લઈએ અને પછી જઈએ અંદર. મિત્રો આપણે ફાઇનલી ટિકિટ લઈ લીધી છે અને ચાલો આપણે અંદર પણ આવી ગયા. અને મિત્રો તમને આગળ જે 12 દરવાજાની વાત કરી હતી, મિત્રો તમને 12 દરવાજા નહીં બતાવ્યા, જેટલા જ મિત્રો દરવાજા હતા એટલા જ તમને બતાવ્યા છે. બાકીના દરવાજાનું નામો નિશાન રહ્યું નહીં એટલે તમને બતાવ્યા નહીં. અને ચાલો મિત્રો હવે તમને હું ranikivava બતાવું.